નમસ્તે. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરતાં પહેલા સમજો ગીતા પ્રસ્તાવના ભાગ એક. મહર્ષિ વેદવ્યાસે મહાભારત કથાની રચના કરી હતી. મહાભારતની મુખ્ય કથા હસ્તિનાપુરના કુરુવંશના બે ભાઈઓના પુત્રો પાંચ પાંડવો અને સો કૌરવો વચ્ચેના રાજકીય કાવાદાવા, સ્પર્ધા અને અંતે થયેલા ધર્મ અને અધર્મના યુદ્ધની છે. મહાભારતમાં કુલ અઢાર પર્વ છે. આદિ પર્વ, સભા પર્વ, અરણ્યક પર્વ, વિરાટ પર્વ, ઉદ્યોગ પર્વ, ભીષ્મ પર્વ, દ્રોણ પર્વ, કર્ણ પર્વ, શલ્ય પર્વ, સૌપ્તિક પર્વ, સ્ત્રી પર્વ, શાંતિ પર્વ, અનુશાસન પર્વ, અશ્વમેધિકા પર્વ, આશ્રમવાસિકા પર્વ, મૌસૂલ પર્વ, મહાપ્રસ્થાનિક પર્વ અને સ્વર્ગારોહણ પર્વ. મહર્ષિ વેદવ્યાસના પ્રિય શિષ્ય વૈશંપાયન દ્વારા જન્મે જઈને આ મહાભારત કથા વિસ્તારપૂર્વક કહેવામાં આવી હતી. વેદવ્યાસનું કહેવું છે કે મહાભારત ધર્મ, અર્થ, કામ અને મોક્ષની કથા છે. મહાભારતનું યુદ્ધ આજના હરિયાણામાં આવેલા કુરુક્ષેત્રની આસપાસ થયું હશે એમ માનવામાં આવે છે, જેમાં પાંડવોનો વિજય થયો હતો. યુદ્ધમાં ભગવાન વિષ્ણુના આઠમા અવતાર વાસુદેવ કૃષ્ણ પાંડવોના પક્ષમાં અર્જુનના સારથી બને છે. મહાભારતના યુદ્ધના પ્રથમ દિવસે અર્જુન પોતાના માર્ગદર્શક અને સારથી બનેલા કૃષ્ણને પોતાના રથને બંને સેનાની મધ્યમાં લેવાનું કહે છે. બંને સેનાનું અવલોકન કરતી વખતે અર્જુનને લાખો લોકોના મૃત્યુનો ખ્યાલ આવ્યો. યુદ્ધના પરિણામોથી તે ભયભીત થઈ યુદ્ધ ન કરવાના વિચારો કરવા લાગ્યો. તેના હાથમાંથી ધનુષ્ય પડી જાય છે, તે રથમાં બેસી પડે છે. કોઈ માર્ગ ન સૂઝતા કૃષ્ણને માર્ગદર્શન માટે પૂછે છે, ત્યારે કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે. અર્જુન અને કૃષ્ણના સંવાદો મહાભારતના છઠ્ઠા પર્વમાં, એટલે કે ભીષ્મ પર્વમાં પચીસ થી બેતાળીસ સુધીના કુલ અઢાર અધ્યાયો શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે પ્રચલિત છે, જેને ભગવદ્ ગીતા ભગવાને ગાયેલું ગીત કહે છે. ગીતાનો સમયકાળ આશરે ઈસવીસન પૂર્વે ત્રણ હજાર છાસઠનો માનવામાં આવે છે. ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે.
માનવ જીવન એક યુદ્ધ છે જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહઠ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. શ્રી કૃષ્ણે ગીતા અર્જુનને કહી તે યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરવા માટે કહી અને એ ઉપદેશ જ હિન્દુ ધર્મનો મહાન ધર્મ ગ્રંથ બની ગયો. એ બાબત વિશ્વના બધા ધર્મ ગ્રંથોમાં માત્ર એક જ કિસ્સો છે. માગસર સુદ અગિયારસના રોજ krishna દ્વારા અર્જુનને ગીતા કહેવામાં આવી. આ એકાદશી મોક્ષદા એકાદશી ગીતા જયંતિ તરીકે ઓળખાય છે. આપણા ધર્મમાં ઘણા શાસ્ત્રો છે, જેમ કે ચાર વેદ, એકસો આઠ ઉપનિષદ, અઢાર પુરાણ, ramayan, mahabharat, વિવિધ સૂત્રો અને અન્ય ઘણા બધા. એ બધાને વાંચવા મુશ્કેલ, પરંતુ કૃષ્ણએ આપણને ગીતામાં ભગવાન વિશે જાણવાની જરૂર છે તે બધું આપ્યું છે. ગીતા આધુનિક સમય માટેના તમામ વેદ અને ઉપનિષદોનો સાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ ચાર વેદો છે, પણ ગીતાને પાંચમો વેદ કહેવાય છે. આખી ગીતા થોડા શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં રચાયેલી છે. ગીતાના અઢાર અધ્યાય છે અને સાતસો શ્લોકો છે. ગીતામાં કૃષ્ણએ પાંચસો ચુમ્મોતેર શ્લોકમાં અર્જુનને જ્ઞાન આપ્યું છે, જ્યારે અર્જુને પંચ્યાસી શ્લોક દ્વારા પોતાની શંકા અને પ્રશ્નો પ્રગટ કર્યા છે. એકતાળીસ શ્લોક એવા પણ છે જેમાં સંજય અને ધૃતરાષ્ટ્રનો સંવાદ છે. ગીતા માત્ર ચાર વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે: ધૃતરાષ્ટ્ર, સંજય, અર્જુન અને શ્રી krishna. ગીતાનું જ્ઞાન અર્જુન ઉપરાંત અન્ય બે લોકો, વેદ વ્યાસ પાસેથી દિવ્ય દ્રષ્ટિ મેળવનાર સંજય અને સંજયના મુખેથી ધૃતરાષ્ટ્ર, આ બંનેએ સાંભળ્યું હતું. સંજય ધૃતરાષ્ટ્રના સારથી હતા, શ્રી krishna અર્જુનના સારથી હતા. સંજયને વેદ વ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી, તો વિરાટ રૂપના દર્શન કરવા શ્રી krishna અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે. બંને બાજુ સારથી અને બંને બાજુ દિવ્ય દ્રષ્ટિ, કેવો યગાનું યોગ! ગીતાના પહેલા અધ્યાયના પહેલા શ્લોકનો પહેલો શબ્દ ધર્મ ક્ષેત્ર છે, જ્યારે છેલ્લા અધ્યાયના છેલ્લા શ્લોકનો છેલ્લો શબ્દ મમ છે.
અર્થાત મારું ધર્મક્ષેત્ર કયું? તો એકથી સાતસો શ્લોક વચ્ચે જે આવે છે તે. વેદ વ્યાસનો શબ્દ સુમેળ કેવો અદ્ભુત છે. ગીતાના દરેક અધ્યાયના અંતે અધ્યાય પૂરા થયાની નોંધ માટે જે પંક્તિ આવે છે તેને પુષ્પિકા કહે છે, જે મુજબ ગીતા બ્રહ્મ વિદ્યા છે. ગીતા યોગશાસ્ત્ર વિદ્યા છે. ગીતામાં કુલ અઢાર અધ્યાયના અઢાર યોગ છે, જે તેના શીર્ષકમાં આવે છે, જેમ કે ભક્તિ યોગ, કર્મયોગ, સાંખ્ય યોગ. આ ઉપરાંત અભ્યાસ યોગ, ધ્યાન યોગ, બ્રહ્મ યોગ જેવા કુલ ત્રીસ યોગો ગીતામાં છે. ગીતામાં અનેક પ્રકારના યોગની સમજણ આપવામાં આવી છે, એ તમે સામાન્ય સંસારી જીવન જીવતા અપનાવી શકો. ગીતામાં યોગ શબ્દ નવ્વાણું વખત આવે છે. ગીતામાં કુલ આઠસો એક વિષયોનું વર્ણન છે. યોગ માટે ચોપન શ્લોકો છે. ગીતામાં ભગવાન પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે, જેમ કે વૃક્ષોમાં હું પીપળો છું, નદીઓમાં હું ગંગા છું. તો ગીતામાં આવી કુલ મળી બસો ચોત્રીસ વિભૂતિઓનું વર્ણન છે. સમગ્ર gita sar અધ્યાય બે માં આવી જતો હોવાથી અધ્યાય બે ને એકાધ્યાયી ગીતા કહેવામાં આવે છે. અધ્યાય અને શ્લોક. પ્રથમ આંક અધ્યાય દર્શાવે છે, બીજો આંક શ્લોક નંબર દર્શાવે છે. અધ્યાય આઠ શ્લોક નવ, આઠ તેર, નવ ચોત્રીસ, અગિયાર છત્રીસ, તેર તેર, પંદર એક અને પંદર પંદર, આ સાત શ્લોકને સપ્ત શ્લોકી ગીતા કહે છે. ગીતાનું મૂળ બીજ બીજા અધ્યાયનો અગિયારમો શ્લોક છે. આ શ્લોકથી જ ભગવાન ગીતાની શરૂઆત થાય છે. ગીતાની પૂર્ણાહુતિ અઢારમા અધ્યાયના ત્રેસઠના શ્લોકમાં ઇતિથી થાય છે, જે સમાપ્તિ સૂચક શબ્દ છે. ગીતાનો સૌથી શ્રેષ્ઠ મંત્ર તજજ્ઞોની દ્રષ્ટિએ અઢારમા અધ્યાયનો છાસઠમો શ્લોક છે, જેમાં શ્રી કૃષ્ણ સ્વયં પોતાના મુખેથી જણાવે છે કે હું તને સર્વ પાપોથી છોડાવીશ, તેમાં તું સહેજ પણ શોક ન કર. ગીતાનો સાર પણ આ જ શ્લોકમાં છે. અર્થાત વિશ્વાસ એ જ વિશ્વનો શ્વાસ છે.
ગીતાના બધા શ્લોકો મંત્ર છે, શ્રેષ્ઠ છે, પણ ગીતા ભક્તોની દ્રષ્ટિએ, આલોચકોની દ્રષ્ટિએ, વિદ્વાનોની દ્રષ્ટિએ સમગ્ર સાતસો શ્લોકોમાંથી શ્રેષ્ઠ દસ શ્લોકો નીચે પ્રમાણે છે. પ્રથમ આંક અધ્યાય દર્શાવે છે, બીજો આંક શ્લોક નંબર દર્શાવે છે. અધ્યાય શ્લોક બે ત્રેવીસ, ત્રણ પાંત્રીસ, ચાર સાત, બે સુડતાલીસ, છ ત્રીસ, નવ છવ્વીસ, પંદર પાંચ, સત્તર વીસ, અઢાર છાસઠ, અઢાર ઇઠ્ઠોતેર. ગીતામાં કુલ પિસ્તાળીસ શ્લોકો તો એવા છે કે જેની પંક્તિઓ એક સરખી હોય, શ્લોક બીજી વખત આવ્યો હોય કે શ્લોકના ચરણનું પુનરાવર્તન થયું હોય. જેના કેટલાક ઉદાહરણો: અધ્યાય શ્લોક ત્રણ પાંત્રીસ, છ પંદર, અઢાર સુડતાલીસ, છ અઠ્ઠાવીસ, નવ ચોત્રીસ, અઢાર પાસઠ. ગીતાના એકથી છ અધ્યાયમાં કર્મ, સાતથી બાર અધ્યાયમાં ભક્તિ અને તેરથી અઢાર અધ્યાયમાં જ્ઞાનનો મહિમા છે. અઢાર અધ્યાયને ત્રણ ભાગમાં વિભાજિત કરીએ તો પ્રથમ છ કર્મયોગ, બીજા છ એ ભક્તિયોગ અને અંતિમ છ એ જ્ઞાન યોગ તરીકે જાણીતા છે. યોગ એ વ્યક્તિગત ચેતનાને અંતિમ ચેતના સાથે જોડવાનું વિજ્ઞાન છે. કર્મયોગ ક્રિયાઓ દ્વારા, ભક્તિયોગ ભક્તિ દ્વારા, જ્ઞાનયોગ બુદ્ધિ દ્વારા. ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર શ્રીમદ ભગવદ્ ગીતા માટે. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રસ્તાવના ભાગ એક સમાપ્ત. આની સાથે શ્રીમદ ભગવદ્ ગીતા પ્રસ્તાવના ભાગ બે વાંચો. ધન્યવાદ.